તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું આપણે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો વિશે, જે ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ખેતીવાડી યોજનાઓની જે ખેડૂત મિત્રો છે તે સરળ રીતે લાભ લઈ શકે તે હેતુથી લોન્ચ કરવામાં આવ્યું છે. અને જે પોર્ટલ છે તે તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ માનનીય શ્રી કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ઓપનિંગ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને જે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો છે તેમાં ખેતીવાડી અને બાગાયતી બંને યોજનાઓ ચાલુ મૂકી દેવામાં આવેલ છે. જેમાં ખેતીવાડી યોજનાઓમાં જે ઓગણપચાસ યોજનાઓ ચાલુ મૂકવામાં આવેલ છે તે એક એક યોજનાઓના નામ સહિત આપણે બધી જ યોજનાઓની માહિતી મેળવીશું. અને ચાલુ વર્ષ બે હજાર પચીસ દરમિયાન જે આ આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલમાં અરજી કરવા માટે જે નવા નિયમોમાં ફેરફાર કરવામાં આવેલ છે તેના વિશે પણ માહિતી મેળવીશું. તો હવે આગળ વિડીયો ચાલુ કરીએ એ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લ્યો અને સાથે એક નાની એવી લાઇક પણ કરી દેજો. બાકી રહી વાત વિડીયો શેર કરવાની, તો તમે વિડીયો પૂરો થાય ત્યારે છેલ્લે અંતમાં તમારા મિત્ર સર્કલ કે પછી કોઈ સગા સંબંધી હોય તેને મોકલી શકો છો. તો મિત્રો, આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો જે છે તે ડેસ્કટોપ અને મોબાઈલ બંનેમાં જે ડિસ્પ્લે વ્યૂ આવે છે તેને ધ્યાને રાખીને જે આ વેબસાઇટ છે તેને બનાવવામાં આવેલ છે. પહેલાં જે આઈ ખેડૂત પોર્ટલ હતું તે ફક્ત ડેસ્કટોપ એટલે કે કોમ્પ્યુટર ડિસ્પ્લે માટે જ હતું અને તમે તે મોબાઈલમાં વેબસાઇટ ખોલો તો તે કોમ્પ્યુટરમાં વેબસાઇટ ખોલતા હોય એ રીતના ખુલતી હતી. પણ જે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો છે, જે તમે મોબાઈલની અંદર વેબસાઇટ ખોલશો એટલે તે તમને મોબાઈલની ડિસ્પ્લેનું વ્યૂ આપશે, તે એક સારી વાત છે. અને આ પોર્ટલ અંદર ખેડૂત જાતે જ પોતાના મોબાઈલમાં જ જે પોતાની ઓનલાઈન કરેલ અરજી હશે તેનું સ્ટેટસ પણ ચેક કરી શકશે. તે પણ એક મોટો ફેરફાર આ વેબસાઇટમાં કરવામાં આવેલ છે. અને ઓનલાઈન અરજી ખેડૂત જાતે જ મોબાઈલમાં કરી શકે તેના માટે પણ આ પોર્ટલને ધ્યાને રાખી બનાવવામાં આવેલ છે. અને ખેડૂતોએ નોંધણી કરતા પહેલા આમાં એક ધ્યાને રાખવા જેવી બાબત છે, જેમાં નોંધણી દરમિયાન જે તે ખેડૂત મિત્રોએ પોતાનો એક અલગથી મોબાઈલ નંબર આપવાનો રહેશે, કારણ કે એક ખેડૂતનું જે રજીસ્ટ્રેશન છે તે એક જ નંબર પર થઈ શકશે. અને જે આ રજીસ્ટ્રેશન છે તે ખેડૂતોએ વન ટાઈમ એટલે કે એક જ ફેર કરવાનું રહેશે. તે રજીસ્ટ્રેશન થઈ ગયા બાદ ખેડૂતો પોતાની જરૂરિયાત મુજબ જેટલી યોજનાઓમાં કરવી હોય તેમાં કરી શકશે. અને ખેડૂત પાસે એકથી વધારે જમીન હોય તો તેના માટે તે અલગ અલગ જમીન પર પણ જે યોજનાઓનો લાભ છે તે લઈ શકાશે. અને જૂના વર્ષમાં જે કાર્ય પદ્ધતિ હતી, અગાઉ ખરીદી કરવી, ત્યારબાદ અરજી કરવી, કે પછી અરજી કરવી ત્યારબાદ ખરીદી કરવી કે પછી વહેલા તે પહેલા, આ જે પદ્ધતિ છે તે સંપૂર્ણ રદ કરવામાં આવેલ છે. અને હવેથી જેટલા પણ ખેડૂત મિત્રો છે તે ઓનલાઈન અરજીઓ શરૂ થાય ત્યારથી લઈને જે તેની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલ હોય ત્યાર સુધીમાં બધા જ ખેડૂત મિત્રો જે યોજનાઓ ચાલુ હશે તેમાં અરજી કરી શકાશે. તો આ નિયમો સાથે i khedut two point zero છે તે ચાલુ કરવામાં આવેલ છે. તો હવે આપણે આગળ જોઈએ ખેતીવાડી યોજનાઓમાં જે કુલ ઓગણપચાસ યોજનાઓ ચાલુ મૂકવામાં આવેલ છે તેમાં કઈ કઈ યોજનાઓ ચાલુ છે. તો આ જે છે તે ખેતીવાડી યોજનાઓનું લિસ્ટ છે, જેમાં વનબંધુ સર્વિસ પ્રોવાઈડર યુનિટ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે, ગ્રામ્ય સ્તરે ફાર્મ મશીનરી બેંકની સ્થાપના જેમાં ત્રીસ લાખ યુનિટ કિંમત સાથે, કસ્ટમ હાયરિંગની સ્થાપના, રેઝ બેડ પ્લાન્ટર, પાક મૂલ્ય વૃદ્ધિ, ટ્રેક્ટર ટ્રેલર જેને ટ્રોલી અથવા લારી પણ કહેવામાં આવે છે, ride on self propelled multipurpose toolbar, દેશી ભાષામાં કહીએ તો સનેડો, millet processing unit, solar power unit kit જેને ઝટકા મશીન પણ કહેવામાં આવે છે, ડ્રોનથી દવાનો છંટકાવ, ખેડૂત મિત્રોને ફોનની જરૂર હોય તો તેની માટે સ્માર્ટફોનની ખરીદી પર સહાય, agro service provider unit, water carrying pipeline જેમાં તમામ પ્રકારની પાઇપલાઇનનો સમાવેશ થશે, જેમ કે ટ્યુબ પાઇપ, ભૂકડા પાઇપ કે પછી પીવીસી પાઇપ, માલવાહક વાહન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર જે ખેડૂતોને પોતાની વાડીએ પાક સંગ્રહ કરવા માટે જે ગોડાઉન બનાવવામાં આવે છે તે, માનવ સંચાલિત સાયથન કાપણીનું સાધન, પશુ સંચાલિત વાવણીઓ, વ્હીલ ઓ આંતરખેડનું સાધન, પ્લાન્ટર અન્ય પ્રકારના જેમાં તમામ પ્રકારના પ્લાન્ટરનો સમાવેશ થાય છે, વાવણિયા, ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના, શ્રેડર અને મોબાઈલ શ્રેડર, પ્લાવ છે જેમાં તમામ પ્રકારના પ્લાવનો સમાવેશ થશે, રિપેર અને બાઇન્ડર તેમાં પણ તમામ પ્રકારનો સમાવેશ થશે, રીઝર અને બંડ ફોર્મર અને furrow opener, rotary power tiller self propelled અને પાવર વીડર સેલ્ફ પ્રોપેલેડ, અન્ય ઓજાર સાધન, પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, પંપ સેટ્સ જેમાં તમામ પ્રકારના પંપનો સમાવેશ થશે, બેલર જે ટ્રેક્ટર સંચાલિત ઘાસની ગાંસડી બાંધવાનું સાધન, subsoiler, brush cutter, power tiller, potato digger, potato planter, combined harvester, groundnut digger, paddy transplanter self propelled, તાડપત્રી, હેરો તમામ પ્રકારના, power thresher, land leveller, laser land leveller, rotavator, tractor જેમાં વીસ પીટીઓ એચપીથી સાઠ પીટીઓ એચપી સુધીના, winnowing fan, post hole digger, cultivator, tractor operator, sprayer. તો આટલી જે આ યોજનાઓ છે તેમાં તમે તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધીમાં ગમે ત્યારે ઓનલાઈન અરજી કરી શકો છો. અને એ સિવાય બાગાયતી વિભાગમાં પણ કુલ છેતાલીસ જેટલી યોજનાઓ ચાલુ મૂકવામાં આવેલ છે, તેની પણ વિગતવાર માહિતી જોઈએ તો કમેન્ટ જરૂરથી કરો. અને જે ઓનલાઈન અરજી કરવાની રીત છે તેના માટે પણ એક અલગથી વીડિયો બનાવીશું. તે વીડિયો તમને ટૂંક જ સમયમાં યુટ્યુબ ઉપર જોવા મળશે. તો હવે આપણે આ વિડીયોનો હેપી એન્ડિંગ માનનીય શ્રી કૃષિ મંત્રી દ્વારા કરાવીએ.
આશા રાખું કે આ પોર્ટલના માધ્યમથી રાજ્યના ખેડૂતોને રાજ્ય સરકારની ખેતીવાડી ખાતાની વિવિધ સહાયકારી યોજનાઓનો લાભ સમયસર અને અસરકારક રીતે, પારદર્શી રીતે મળી રહેશે, જેનાથી ગુજરાતના કૃષિ ક્ષેત્રને ખૂબ મોટો ફાયદો થશે. સૌનો આભાર. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.